વલસાડના પારડી સાંઢપોર ગામની ઘટના સામે આવી છે. શ્વાનની બલી અથવા તો મેલી વિદ્યા થઈ હોવાની ઘટના પ્રકાશિત થઈ રહી છે. માનવનગર મોગરાવાડી રોડ પરનો આ બનાવ છે, જ્યાં શ્વાનના કાન પૂંછડી કાપી બલી અથવા તો મેલી વિદ્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. ગ્રામ પંચાયત દ્વારા પોલીસને અરજી કરીને તપાસની માંગ કરવામાં આવી છે.
ગત બે દિવસ પહેલાં તારીખ ત્રીસ આશરે રાત્રે અમે અનુમાન લગાવી શકીએ કે બારથી ત્રણના ગાળામાં થયું હશે. એ નાનું ગલુડિયું, કૂતરું, એટલે ગલુડિયું પડી ગઈ, તો નાનું કૂતરું હતું, એને કંઈ કાન કંઈ જીભ કાપી, કાન કાપી નાખેલા ને કંઈ મારી નાખેલું. કંઈ ચારેક લીંબુ હતા કે નારિયેળ હતું. એટલે એવું લાગે કે કોઈ મેલી વિદ્યાઓ હોઈ શકે, કાં તો મન બુદ્ધિનું હોઈ શકે. અત્યારે અત્યાર સુધીમાં સ્મશાન નજીક છે, તો કોઈ દિવસ અમે આ વસ્તુ જોયું નથી. એટલે અમને પણ જરાક અચરજ લાગી ગયું કે શું હશે. એટલે ગત રોજ પંચાયત તરફથી સીસી કુટી માગી છે અમે. હવે જોઈએ કે શું નીકળે. દૂધનું દૂધ, પાણી પાણીમાં કંઈ જે હોય તો ખબર પડશે. હવે આવું થતું નથી મોટે ભાગે, પણ હવે મને એવું લાગે કે મન બુદ્ધિનું કોઈ હોઈ શકે, માનસિક પૂરતી ધરાવતો હોય, કારણ મારી બુદ્ધિ, બે જ વસ્તુ હોઈ શકે. એટલે જોઈએ હું શું થાય. હવે હવે કોર્ટે જાય પછી અગાડી તપાસ કરીએ.
અમે કૂતરાના કાન અહીંયા જોયા ને લીંબુ મરચાં, બરાબર, ને નારિયેળ ચાર, ટોટલી બે ત્રણ વસ્તુ જોયું અમે. એક અંધશ્રદ્ધા, બીજું કંઈ નથી લાગતું. અમે પંચાયતને જાણ કરી, પંચાયતે અમને લેટર પેડ પર લખીને પોલીસ સ્ટેશને પંચાયતે જાણ કરેલી છે. આવા કોઈ વ્યક્તિ હોય તેને એનિમલ ગ્રુપવાળા એને કાયદાકીય રીતના કેસ કરે, અમારી એવી માંગ છે.